એવું કયું જાનવર હે જેની જીભ ઉપર કાંટા હોય?
એવું જાનવર એના જીભ ઉપર કોટા હોય.
હા, તમે સાચો જવાબ આલ્યો તો 100 રૂપિયા મળશે.
એવું તો જાનવર વળી શું આવતું હોય? 100 રૂપિયા આલશો ને?
હા.
શેળો.
શેળો?
હા.
મેં એવું કીધું જીભ ઉપર કોટા હોય, એના શરીર ઉપર નહીં.
પણ જીભ ઉપર કોટા તો હશે તો ખરી જ કે શરીર ઉપર હોય એટલે.
ના, એને ના હોય, એને ના હોય.
તો કાચિંડો.
ખોટો. ચલો બીજો તમે પૂછું. એવો તો કયો સાપ હ જે પક્ષીની ગોળ માળો બનાવીને રે?
હા. પક્ષી ગોળ માળો બનાવી દે સાપ.
કયો સાપ હ?
એવું તો કોઈ વાપર્યું નહીં સાપનું પણ. અગજર.
અગજર?
હા.
અગજર ના આવે.
તો કોઈ આવતું તો નહીં મગજમાં બીજો તો સાપ કોઈ. સાપનું નામ જ નહીં આવડતું.
નહીં આવડતું?
ના.
ચલો ભાઈ, આ ભાઈ નહીં આવડતું, આપણે બીજા ભાઈને પૂછીએ. કાકા, એવું તો કયું જાનવર હે જેની જીભ ઉપર કોઠા હોય? એનો તમે જવાબ આલે તો 100 રૂપિયા મળશે.
જાનવર એવું હોય એની જીભ ઉપર કોટા હોય?
હા. હોવે.
એવું તો જાનવર કોઈ જોયું નહીં હો, ખબર નહીં જાનવરની.
હા,
એવું જાનવરની કોઈ ખબર નથી મને.
નહીં ખબર?
ના.
ચલો બીજો પ્રશ્ન પૂછું. એવો તો કયો સાપ હ જે પક્ષીઓની ગોળ માળો બનાવીને રહે?
માળો બનાવી દે છે?
હા.
સાપ?
હા, સાપ. એવો એક જ સાપ હ.
એનાકોન્ડા.
એનાકોન્ડા?
હા.
એનાકોન્ડા ખોટું.
ચિતળિયું?
ના, એ પણ ખોટું.
તો ખ્યાલ નથી.
ચલો ત્રીજો પ્રશ્ન પૂછું. દુનિયાનું સૌથી મોટામાં મોટું ક્રિકેટ સ્ટેડિયમ ચોકણ આવેલું?
દુનિયાનું?
હા, દુનિયાનું સૌથી મોટામાં મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયા દેશમાં આવેલું?
હા. મોટા સ્ટેડિયમ ભારતમાં અમદાવાદમાં મોદી સ્ટેડિયમ.
મોદી સ્ટેડિયમ?
હા.
ભારતમાં?
હા.
ફાઇનલ?
ફાઇનલ.
ચલો ભાઈ, કાકાનો જવાબ બિલકુલ સાચો હો. તો આપણે લો, તમને 100 રૂપિયા આપી દઈએ.
સાચો હે? લાવો, ચલો, લાવો લાવો લાવો. વાહ ભાઈ વાહ, 100 રૂપિયા જ ખાલી?
100 રૂપિયા જ ને, એક પ્રશ્ન તમારો સાચો આવ્યો.
હવાર હવારમાં 100 રૂપિયા મળ્યા ભાઈ.
તો ભારતમાં સૌથી વધારે ખાવાવાળું અનાજ કયું હોય? જો તમે સાચો જવાબ આલો તો 100 રૂપિયા મળશે.
બરાબર. ભારતમાં સૌથી વધારે ખાવાવાળું અનાજ?
હા.
વચ્ચે વિચારવા દો થોડું.
ભારતમાં સૌથી વધારે ખાવાવાળું અનાજ.
હા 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 હા, ચોખા. ચોખા, ચાવલ.
ચોખા?
હા.
ફાઇનલ?
Final final.
તો ચલો, આ ભાઈનો જવાબ બિલકુલ સાચો હોય, તમે 100 રૂપિયા જીતી ગયા.
વાહ વાહ.
તો હું તમને ચલો બીજો પ્રશ્ન તમારો, એવું તો કયું જાનવર જેની જીભ ઉપર કોટા હોય?
એવું તો કયું જાનવર હોય જેની જીભ ઉપર કોટા હોય? સાચો જવાબ આવશે તો બીજા 100 રૂપિયા મળશે ને ખોટો આવશે તો આ હો જાહે.
હા,
વિચારવા દો. એવું કયું જાનવર જેની જીભ ઉપર કોટા જેવું હોય એમ ને?
જીભ ઉપર એના કોટા હોય.
વાઘ.
વાઘ.
હા
વાઘ બિલકુલ જવાબ તમારો સાચો.
હા, લાવો બીજા 100 રૂપિયા જીતી ગયો.
તમે 100 રૂપિયા બીજા જીતી ગયા.
લાવો, લો, આ 200 ની લાવો. લો,
ચલો હવે
ત્રીજા પ્રશ્ન ઉપર જવાનું એમ ને?
ત્રીજો પ્રશ્ન પૂછું, એનો પણ તમે જવાબ સાચો આલે તો 100 મળશે ને જો એનો ખોટો આલે તો 200 જા.
આ 200 જાહે.
બોલો પૂછું?
પૂછો પૂછો, આપણે તો કોઈક જાણવા મળવું પડે.
તો ચલો, ભારતમાં સૌથી પહેલા મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાં કરવામાં આવી હતી? ભારતમાં સૌથી પહેલા મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી?
સૌથી પહેલા હલવાણો હવે. આની કોઈ માહિતી નહીં ખા, કોઈ માહિતી નહીં.
હા,
હું આટલે ગેમ બંધ કરવા માંગુ. મારે 100 રૂપિયા મારે આટલે.
ના, આવો પ્રશ્ન પૂછી લીધો તો હવે તમારે એનો જવાબ આલવો જ પડે, ગમે તે સાચો આવે ખોટો આવે.
મુંબઈ.
મુંબઈ. મુંબઈ જવાબ બિલકુલ ખોટો હોત. લાવો, મુંબઈ ના આવે, મુંબઈ જવાબ ના આવે. ભારતમાં સૌથી પહેલા મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી?
ભારતમાં સૌથી પહેલાં મેટ્રો ટ્રેન. ભારતમાં સૌથી પહેલાં મેટ્રો ટ્રેન ક્યારે થઈ?
શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી એમ?
ક્યાંથી? મુંબઈ.
મુંબઈ.
હા. તો તો દિલ્હી.
મુંબઈ ના આવે. ના, દિલ્હી ના આવે.
તો ઊભા રહો, એક ચાન્સ આલો. મુંબઈ નહીં, દિલ્હી ના આવે તો ભારતમાં સૌથી પહેલાં મેટ્રો ટ્રેનની શરૂઆત ક્યારે થઈ, ક્યાં કરવામાં આવી?
ક્યાંથી કરવામાં આવી હતી? ભારતમાં મેટ્રો ટ્રેનની શરૂઆત કયું શહેર કે કયું રાજ્ય એમ ક્યાંથી કરવામાં આવી હતી એમ, એનું તમારે નામ કહેવાનું.
હા. એવું તો અમદાવાદ.
ના, ચલો બીજો પ્રશ્ન પૂછું તમને, એ ત્રણે ત્રણ જવાબ ખોટા.
પૂછો.
હા, દુનિયાનું સૌથી મોટામાં મોટું જંગલ એનું નામ શું?
હા. હા. એમેઝોન.
એમેઝોન.
હા.
ચોકન જોયું હતું તમે? તો વાંચ્યું હતું?
ના, પણ આમ તો દુનિયાનું મોટામાં મોટું એમેઝોનનું જંગલ નહીં?
બિલકુલ સાચો જવાબ ભાઈનો. ભાઈ તમે જીતી ગયા 100 રૂપિયા રોકડા. ચલો આ ભાઈને 100 રૂપિયા આપી દઈએ.
શું વાત કરો!
એ લો. તો હવે તમને પણ જે જવાબ બાકી હોય આવડતો તો ફટાફટ કમેન્ટ કરી દેજો. જય માતાજી મિત્રો.